સીતારામ બધાયની, એટલે Jayshree sadiમાં બધાયનું સ્વાગત છે. આજ પાછું નવું પાર્સલ આવ્યું જ મલ કોટનનું, એકદમ સરસ ન્યૂ આવ્યું. થોડુંક ડિફેક્ટિવ આવે પણ બહુ મસ્ત આવ્યું છે મલ કોટનમાં, ક્યાંય છે નહીં સેકન્ડ. આ એનો પલ્લુ, આની પ્રાઇસ સાડા પાંચસો મલ કોટનની. જી બહેનોને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. કલર ને બધું હું ખોલીને જ બતાવું છું, કારણ કે પાછો મારે ટાઈમ નથી રહેતો, આખો દિવસ એટલી ટ્રાફિક હોય ને એના માટે થઈને. એટલે પ્લીઝ તમે પાછું કહો કે મને અમને બતાવો વીડિયો કરીને અથવા ફોટા પાડીને, તો એટલો ટાઈમ નથી રહેતો, એટલે હું તમને ખોલીને જ બતાવું છું આખું. તમે સ્ક્રીનશોટ પણ પાડી શકો ને પણ જોઈ પણ શકો. આ એનો બ્લાઉઝ રહેશે. આ બ્લેક કલર બહુ મસ્ત છે બ્લેક કલરમાં. આ જેને જોતું હોય ને ફટાફટ ઓર્ડર કરજો, કારણ કે એક જ પીસ બ્લેકમાં આવ્યું. બ્લેકની વધારે માગણી હોય પણ એક જ પીસ આવ્યું છે. આ એનો બ્લાઉઝ રહેશે. ગ્રીન ને મરૂન બહુ મસ્ત છે કોમ્બિનેશન, એકદમ સરસ. આ એનો પલ્લુ, આખું નવું જ આવ્યું છે આખું. મરૂન ને ગ્રીન, બોર્ડર ગ્રીન રહેશે ને આ એનો બ્લાઉઝ રહેશે.
બધા ખોલીને જ બતાવું છું, એટલે સ્ક્રીનશોટ જેને જોતું હોય ને પાડી લેજો પ્લીઝ. પાછા તમે એમ કહો કે મને કોલ કરીને બતાવો તો સોરી, ટાઈમ જ નથી રહેતો એટલા માટે હો. આ રહેશે પલ્લુ, આખી બોર્ડર ને બધું બતાવી દે છે, ક્લીન બતા ફોટો આવી જાય, વિડીયો સરસ આવી જાય એમ ને દેખાય સરસ. થોડુંક લાઇટ ડાર્ક રહેશે કલરની હિસાબે મોબાઈલમાં. આ એનો બ્લાઉઝ રહેશે, બહુ મસ્ત છે. મહેંદી ને મરૂન છે. આ ગુલાબી ને રામા, આ એનો બ્લાઉઝ રહેશે. આ લેરિયામાં છે, એમાં તો એક બે જ પીસ આવ્યા છે, લેરિયામાં જ આવ્યા નથી. મહેંદી ને મરૂન, આ પણ બહુ મસ્ત છે.
મેથી પીળો અને મરૂન, આનું પણ મસ્ત કોમ્બિનેશન છે, બહુ મસ્ત. ઓનલાઈન વાળાને કોઈને જોતું હોય ને તો રાતના.